તમે જોઈ શકો, આ છે આપણા માંડવીના દોડવા. 32 નંબર માંડવી છે આપણે. જોઈ શકો તમે કેવી લાગેલી છે. ફાલ તો સારો હોય પણ ઉપાડામાં બહુ વાહમી લાગે છે, ભારે બહુ પડે છે માંડવી. આપણે બીટી 32 માંડવી છે આ. તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. આજે આપણે પોતાના ઘરની માંડવી ઉપાડવા આવી ગયા છે અને માંડવી એટલી બધી ભારે છે ને આખા વર્ષમાં કામ નહીં કર્યું ને એવું આજે અમને વાહમું લાગે છે. ને તમને થોડીક વાર બ્લોગમાં બનાવી દો, તમને બધું બતાવું. હું એકલો આવીને વીડિયો બનાવું છું ને થોડીક વાર તમને આપણા માણા પણ બતાવીને. ભારે માંડવી એટલે બહુ ભારે માંડવી પડે છે ને થાકી ગયા દોસ્તો. ને પોતાના ઘરની માંડવી એટલે પોતે આપણે કામ કરવું જ પડે. તો બ્લોગમાં બનાવી દો, તમને હું બતાવું છું આપણા માણાને કેવી રીતની માંડવી ભારે પડે ને કેવો ફાલ છે તે. અને આ બધા આપણા મજૂર જોઈ શકો તમે, પાણી પીવા બેઠા છે. આ છોકરા પણ ભેળી કરે છે માંડવી. આ બધા આપણા મજૂર છે, પાણી પીવા બેઠા છે. પછી હમણાં જો કેવી રીતના ભેગી કરે માંડવી, છોડો ઉપાડે ભેગા પડી જાય એવી રીતની માંડવી કડક છે, ભારે બહુ પડી ગઈ છે. આ એક છોકરો સુઈ ગયો, થાકી ગયો, જો ને ચક્કર આવી ગયા છે. પૂજાબેન બધા પાણી પીવે છે. તો આ છે આપણે માંડવી, આવી રીતનો ફાલ છે. 32 નંબર માંડવી છે, જોઈ શકો તમે. આના આપણા મજૂર બધા કામ કરે છે, ઉપાડે માંડવી. માંડવી ખરેખર બહુ ભારે પડે છે. આ રૂપાબેન ભણવા જાય છે, થાકી ગયા. આ આપણા માણસો છે બધા. અને માંડવી બહુ ભારે પડે છે એટલે થાકી ગયા બધા માણસ. મણ મણ હાજો ફૂગે છે. કેટલી ભારે પડે માંડવી, ખેંચવામાં થકવી દે છે.
હું કે તો થેલી આમ તો આવી રહી.
ખેંચી ખેંચીને માણસો થાકી ગયા આપણા. પછી છોકરા બધા થાકી ગયા બેઠા છે, એ પાછા હમણાં આપણને લેવડાવશે. માંડવી બહુ ભારે પડે છે. આપણે જાડીયો વાંહે રહી ગયો છે. એ બે છોકરીઓ થાકી ગઈ, બેઠી હવે. આપણે ઓલા છોકરા પાસે જાય. હું કે માંડવી કેવી ભારી પડે?
ભારી છે.
હલ્લે ડંગ એમ થઈ ગયું.
કેમ બાકી આપણા છોકરા ઝડપી ભેળી ભેળી કરે છે ને? છોકરાને ભણવાનું વેકેશન પડી ગયું એટલે ભેગી કામના ભૂકા કાઢે છે. એટલે આપણે જાડીઓ જોવો વાંહે રહી ગયો છે બધા કરતા. નાના નાના છોકરા પણ આપણે ભેળી કરીને કડક બહુ પડે છે માંડવી ખેંચવામાં, ભારે પડી ગઈ છે, અતિ ભારે. હું ફાલ તમને બતાવું હજી આપણે થોડો ઉપાડીને આવી રીતનો ફાલ છે. ફાલ સારો છે. હા, તો બ્લોકમાં બને રહેજો હજી.
લાઈક કરો, બધા આગળ નીકળી ગયા.
એટલે જાડિયાભાઈ વાંહે રહી ગયા છે, થાકી ગયો ને?
ના થાકી હું.
હે, નથી થાકતો?
નહીં થાકી હું રે.
લેખન કરું ખરાબ થઈ ગયું.
કૃપાબેન થાકી ગઈ.
આવ કશે મેં કીધું.
આપણે પણ માંડવી ભેળી કરીએ છીએ.
આ બીજી પાર. હા, પાછી જોઈ.
તો ફાઇનલી આપણે હાર ફૂગવાયા છે અને જો આપણે છોકરા પણ કેવી મહેનત કરે છે. ઢેપા પડે ઢેપા. રાકેશભાઈ ગરમી સડી ગઈ. હા, સડી ગયા છે. પૂજાબેન એમને જુઓ તમે, ઢેપા પડે, ઉપડતા નથી તોય ઉપાડે છે. થાકી ગયા છે બધા માણસો, કારણ કે માંડવી ભારે બહુ પડે છે ઉપાડવામાં. હજી તમને છોડવો બતાવું ઉપાડીને કેવો માલ છે. એટલા આવી રીતના ઢેપા છે ને દોડવા પણ આવા છે, દોડવા સારા છે. શ્વાસ ચડી ગયા છે બધાને. તો આવી રીતે આપણે ઉપાડીએ છીએ ને ગરમી ગરમી થાય છે ને મોઢા આટલા આટલા થઈ ગયા છે આપણા રોયા જેવા. જોઈ શકો તમે, તમે જોઈ શકો આ છે આપણા માંડવીના દોડવા. 32 નંબર માંડવી છે આપણે. જોઈ શકો તમે કેવી લાગેલી છે. હાલ તો સારો છે પણ ઉપાડવામાં બહુ વાહમી લાગે છે, ભારે બહુ પડે છે માંડવી. આપણે બીટી 32 માંડવી છે આ.
પેલા સેન્ટર નહીં લેતો.
ચાલો બધા માણસો આપણા પાણી પીવા બેસી ગયા છે ને થાકી ગયા છે બધા. અહીંથી આ આપણી વાડી છે, અહીંથી આમ આપણે માંડવીનું ખેતર છે ઠેઠ આમ મધ્ય હજી આ એ ખેતર હજી બાકી છે ને આપણે આ એક ઉપાડીએ છે. પૂજાબેન જો દોડવા પકડી રાખ્યા માંડવી.
અને આ જો પકાને, પકા કૂતરો,
એ બુરી, એ બુરી, એ બુરી.
આ કૂતરો આખો દી ભેળો હોય અમારી. એ ભૂરી ભૂરી ભૂરી.
હા, કરોડો અહીં ચાલુ કરી નાખી.
100 વાગી ગયા છે ને આપણે હવે થઈ ગયા છે નવરા ને બધા માણસો આપણા જોઈ શકો જાય છે વાડીએ, કારણ કે થાકી બહુ ગયા છે. માંડવી ભારેથી અતિ ભારે માંડવી પડી ગઈ એટલે ખેંચવામાં માણસ થાકી ગયા ખેંચી ખેંચીને. બપોર દીમાં હાર છે ને ગયા ને આવ્યા એટલામાં પૂરું થઈ ગયું, કારણ કે થાક એવી બધી લાગે છે દોસ્તોને. અરે વાત જાજો તમે, આખા વરાનું બધું આમાં નીકળી ગયું.
એ ઓલા સચિન સંપલ કે.
આખા વરામ કામ ન કરે એવડું કામ આમાં માંડવીમાં કરવું પડે છે ને થાક એટલે તમે વાત જવા દો. અમારા મોઢા આટલા આટલા થઈ ગયા, જોઈ શકો તમે. આવી રીતના માંડવી ભારે બહુ પડી છે, કારણ કે પાઈએ તો માંડવી ઉગી જાય, એના માટે પાયું નથી પાણીને, ડાયરેક્ટ પાડી નાખી. જે થાય એ પાડી નાખી, એટલે ધીમે ધીમે ભેળા માંડવી કરી લે હું. તો દોસ્તો અત્યારે બસ આ વિડીયોમાં આટલું ને મળશું હવે આપણે એક નવા બ્લોકમાં. તો અત્યારે બધાને જય જોહાર, જય આદિવાસી.